જેના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થવા જઈ રહ્યું છે ખેડૂતો બરબાદ થઈ જવાના છે પશુપાલકો બરબાદ થઈ જવાના છે નાના ઉદ્યોગો પણ બરબાદ થઈ જવાના છે તમે જુઓ એક ઓલરેડી ખેતીમાં ખેડૂતોને કશું મળતું નથી ભાવ મળતા નથી એને પ્રોટેક્શન મળતું નથી પાક વીમો મળતો ખેડૂતો ચારે બાજુથી પરેશાન છે ત્યારે ખબર નહી નરેન્દ્રભાઈ કયા દબાણથી ખેડૂતોની વિરુદ્ધનો પશુપાલકોની અને નાના ઉદ્યોગો વિરુદ્ધનો જે નિર્ણય લીધો છે એનાથી ગુજરાતના ચોપન લાખ ખેડૂતો પશુપાલકો બરબાદ થઈ જવાના છે એના એકાદ દાખલા મારે આપવા છે આપણે પાસે અમેરિકા સાથે જે ટ્રેડ લીલ થઈ રહ્યું છે એમાં સ્પષ્ટપણે પેલા અમેરિકાની જયારે વસ્તુ આપણે ત્યાં આવતી હતી એ ત્રીસ ટકાની આસપાસ દબાણ માં છે એને વીજળી મોંઘી પડી રહી છે એને સિંચાઈ પાણી નથી મળી રહ્યું એને આફતો કુદરતી આફતો આવે છે એના પરથી બચાવ નથી થઈ રહ્યો એને પૂરતા ભાવ નથી મળી રહ્યા સ્વામિનાથન કમિશન રિપોર્ટ પ્રમાણે ભાવ નથી મળી રહ્યા આ બધી સ્થિતિની વચ્ચે પડતર કિંમત તો ઓલરેડી ઊંચી છે ત્યારે આ ટ્રેડ ડીલ અમેરિકા સાથે થશે એટલે આપણા અમેરિકાના ખેડૂતોને એક તો ઉત્પાદન ખર્ચ ઓછું છે બીજું કે લગભગ અંદાજે ચોપન લાખ રૂપિયો એક અમેરિકાના ખેડૂતને અમેરિકા સરકાર સબસીડી આપે છે હવે આ સબસિડી અમેરિકા સરકાર આપે છે એટલે એની જે ઉત્પાદન ખર્ચ છે એ તો તળિયે વયું જશે અને એ અહીંયા માલ આવશે એટલે સ્વાભાવિક છે કે આપણા ખેડૂતોના ભાવ એકદમ તળિયે વયા જશે ઓલરેડી ખેતી ખેડૂતો છોડી રહ્યા છે ઓલરેડી પાક વીમો મળી નથી રહ્યું આપ કુદરતી આપતોમાં સહાયના નામે મીંડું હોય છે ત્યારે આપણા ખેડૂતો અને ખેત પેદાશો બરબાદ થઈ જશે એક વાત બીજી આની સાથે પશુપાલક પણ બરબાદ થઈ જશે ઓલરેડી અત્યારે દૂધ સંઘો સૌરાષ્ટ્રમાં તો દૂધ સંઘ છે જ નહીં સૌરાષ્ટ્રમાં ઓલરેડી અત્યારે ભાવ ફેરના નામે જીરું મળી રહ્યું છે અને અત્યારે જ્યાં જ્યાં છે ત્યાં ભાજપ કબજો કરી અને એટલા બધા કોભાંડો કરે છે એટલા બધા પોતાના કાર્યક્રમો પણ દૂધ સંઘના નામે નાખી દે છે મોદીજીના કાર્યક્રમો પણ દૂધ સંઘના નામે ભાજપના કાર્યક્રમો નાખી દે તાયફાઓ એટલે ઓલરેડી ભાવ ઓછો મળી રહ્યો છે બીજી બાજુ નકલી દૂધનો કારોબાર એટલો બધો વધ્યો છે જો નકલી દૂધ પણ ગુજરાતમાં જો ભાજપ સરકાર બંધ કરાવી દે તો અત્યારે લિટરે એકસો પચીસ રૂપિયા પશુપાલકોને મળી શકે એવી સ્થિતિમાં છે એને પણ છોડો તમે અમેરિકાથી જે દૂધની પેદાશો ને દૂધને લાવવાની જે ગણતરીઓ કરી રહે છે ટ્રેડ ડીલમાં તો મેં સાંભળ્યું છે ને જે રીતે અત્યારે કહેવામાં આવી રહ્યું છે અમેરિકાની ગાયો અને ભેંસોને નોનવેજ ખવડાવવામાં આવે છે અને નોનવેજ ખાઈને જે દૂધ આવશે તમે વિચાર કરો આ હિન્દુવાદી કહેવાતી સરકાર નોનવેજને પ્રોત્સાહન આપી રહી છે શું નોનવેજ તમે વિચાર કરો લગભગ અત્યારે આપણે જે અહીંયા દૂધ ખાઈએ છીએ ગાય ને એમાં આપણે ખોડ અને કપાસિયા અને ચારો આપીએ છીએ ગાયને ભેંસને જયારે અમેરિકાની આપવામાં આવે છે ભેંસોને ગાયોને તો જે હિન્દુત્વ સાચી રીતે પાલન કરી રહ્યું છે જે નોનવેજ નથી ખાઈ રહ્યો એ વ્યક્તિઓને પણ નોનવેજ વાળું દૂધ પાડવામાં આવશે આ ભાજપ ક્યાં જઈ રહી છે એટલે આ બધી બાબતોને લઈને અમે આજે મળવા આવ્યા છીએ રાજ્યપાલશ્રી ખબર નહીં એટલા બધા બિઝી રહે છે રાજ્યપાલશ્રી રાજ્યપાલશ્રી તો ગાર્ડિયન હોય છે રાજ્યના એ તમામ પાર્ટીઓ એમને સરખી હોય છે તમામ લોકો એમના માટે સરખા હોય છે એટલે તો રાજ્યપાલને આપણે બધી ફેસિલિટીઓ આપીએ છીએ બાકી રાજ્યપાલ તો અંગ્રેજી સરકારમાં હતા અત્યારે શું જરૂર છે પણ એટલા માટે જરૂર છે કદાચ શાસક પક્ષ ન સાંભળે કદાચ શાસક પક્ષના મુખ્યમંત્રીઓ ચાલે નહીં તો રાજ્યપાલ એક ગાર્ડિયન તરીકે એ એ દરેક પક્ષની વાત સાંભળે દરેક નાગરિકોની વાત સાંભળે એટલા માટે રાજ્યપાલ છે તમને આશ્ચર્ય થશે વારંવાર રાજ્યપાલોને અમે માંગ્યો છે સમય રાજ્યપાલથી સમય નથી આપી રહ્યા આમ આદમી પાર્ટીને ભાઈ શું આ ભાજપ કોંગ્રેસની ગોઠવણો છે આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી છે પાંચ ધારાસભ્યો છે લોકોની વચ્ચે જનતાની વચ્ચે ઊભા છીએ જનતાની વચ્ચે સતત મુદ્દાઓ ઉઠાવીએ છીએ રાજ્યપાલશ્રીને એટલો સમય નથી મળી રહ્યો રાજ્યપાલ અમે રાજકોટ ગેમ રાજ્યપાલશ્રી છવીસ નવ બે હાજર ચોવીસ ના રોજ લેટર લખ્યો રિસિવ કરાવેલું સમય ના મળ્યું પંદર છ ના રોજ ફરીથી રિમાઇન્ડ કરાવવામાં આવ્યું સમય ના મળ્યો પચીસ સાત બે હાજર ચોવીસ ના રોજ ફરીથી રિમાઇન્ડ કરવામાં આવ્યું સમય ના મળ્યો પંદર સાત બે હજાર પચીસ ના રોજ પબ્લિક ઇશ્યુ વિવિધ મુદ્દાઓ હતા રાજ્ય સરકારને ને સ્પર્શતા અમે ફરીથી લેટર લખ્યો સમય ના મળ્યો અને સાત સાતે વસાવાએ ફરીથી લેટર લખ્યો છે સમય ના મળ્યો તમે જો આ બધા લેટરો પણ અમારી સાથે છે આજે અમે નક્કી કર્યું છે મેં હમણાં શ્રીના અધિકારીઓ સાથે પણ વાતચીત કરી છે અત્યારે કહ્યું કે રાજ્યપાલ શ્રી હમણાં નથી તો રાજ્યપાલ શ્રીને અમે આવેદન પત્ર આપવા જવાના છે અહીંયાથી ચાલીને અમે ગેટ પાસે જશું એમના કોઈ પ્રતિનિધિ તો આવીને લઈ જાય પણ ગુજરાતની જનતાનો મુદ્દો હશે એમાં આમ આદમી પાર્ટી ક્યાંય કોઈ કચાસ છોડવાની નથી એમાં ખાસ કરીને ખેડૂતો વંચિતો ગરીબો શોષિતો નાના ઉદ્યોગ અને પશુપાલકોના મુદ્દે આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં છે જે કરવું પડે અમે કરીશું પ્રજા માટે અમે હિત માટે કરીશું એટલે રાજ્યપાલ શ્રીને પણ અમે અહીંયાથી આવેદનપત્ર આપવા જઈશું આપ પણ આવજો છો મીડિયા મિત્રો અને અમે એવું ઈચ્છીએ છીએ કે ત્યાં આવીને કોઈ પણ એનો પ્રતિનિધિ તો સ્વીકારી લે ભાઈ અમારો લેટર ત્યાં રિસીવ થવો જોઈએ અને ગુજરાતની જનતાને ખબર પડવી જોઈએ કે રાજ્યપાલ શ્રીએ પણ નેક્સ્ટ ટાઈમ આમ આદમી પાર્ટી જ્યારે પબ્લિક ને હોય છે અમારે કોઈ અમારે કોઈ ફાઇલ માટેના ઇશ્યુ નથી હોતા ભાઈ અમારે શું જરૂર છે અમે આ બધા સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ જે માન્ય ગોપાલભાઈ છે મારી સાથે માનનીય મનોજભાઈ છે માનનીય પ્રવીણભાઈ રામ છે માનીય બ્રિજરાજી છે માનીય ગોરિડન છે તમારા જે કાર્યકર્તાઓ છે એ છીએ અમે અમે સામાન્ય પરિવારમાંથી આવી છીએ અને લોકોના ઇસ્યુ મુદ્દે મળવા માંગીએ છીએ અને એમનો એ જ તો કામ છે એના માટે તો બંગલો ગાડી અને એમને ફેસિલિટી મળે છે સેલેરીઓ મળે છે માત્ર અને માત્ર કેન્દ્ર સરકાર ઈશારે કામ કરવાનો કરવાનું શ્રી નથી હોતું એટલે આ ગુજરાતની જનતાએ પણ આ મુદ્દો સમજવાની જરૂર છે પણ ગુજરાતની જનતાએ એટલી ખાતરી આપી છે કે તમારે દરેક મુદ્દે જ્યાં પણ જવું પડશે જેવી સ્થિતિમાં જવું પડશે જરૂર પડે જેલમાં પણ જવું પડશે પણ તમારો એકેનો મુદ્દો અમે અટકવા નહીં દઈએ એની ઉપર મજબૂતા અને હું તમને કહું છું હું તમને જ કહું છું કે આ લોકો ભ્રમ ફેલાવે છે એમણે શું કામ જીરો ટકા ટેક્સ અમેરિકાની ભાઈ આપવું જોઈએ એવી તો શું મજબૂરી છે ભાઈ શ્રી નરેન્દ્રભાઈની શું એફથિન ફાઇલ છે કે શું સ્વાદાણીના મુદ્દે અમેરિકા આપણે દબાવે છે તો આપણે એકસો ચાલીસ કરોડના દેશ છીએ અને એકસો ચાલીસ કરોડના દેશવાસીઓનો આપણે હિત છે એ ક્યારેય જોખમમાં ના મૂકવું જોઈએ ભાઈ આપણે ત્રીસ હતું એની જગ્યાએ આપણે જીરો કરીએ છીએ અને આપણા જીરો માંથી અઢા ટકા કરે છે એમાં ખેડૂતો આવી જાય પશુપાલકો આવી જાય નાના ઉદ્યોગો આવી જાય જમસન જ્વેલરી આવી જાય બધું ખતમ થઈ જશે ભાઈ જે તમને ખોબલે ખોબલે મત આપી પાજે તમારે ભાજપને અને એટલે ભાજપની સરકાર બની છે એટલા માટે તમને પ્રધાનમંત્રી નોતા બનાવે કે અમારે બધાને સોદા કરી નાખો તમે અમેરિકામાં અને અમેરિકાના એવી તો શું આપણે દમાણ છે ભાઈ 140 કરોડ નાગરિકો અમે નરેન્દ્ર મોદીની સાથે છીએ નરેન્દ્ર મોદી હિંમતથી નિર્ણય લે અમેરિકાની સામે પાકિસ્તાનમાં જ્યારે યુદ્ધનો આવે ત્યારે ટ્રમ્પ કહે કે હવે સીઝ ફાયર રોકાવી દીધું છે શું ચાલી રહ્યું છે બધું અમે 140 કરોડ નાગરિકો નરેન્દ્ર મોદીજીને પ્રધાનમંત્રી બનાવ્યા છે તો પૂછવાનો અમારો અધિકાર છે કે અમેરિકાને વેચવા માટે તમને અહીંયા બેસાડે નથી આજ ટ્રેડ ડીલ માં આ મુદ્દામાં હું એમ કહું છું કે ખતમ થઈ જશે આજે કપાસના ભાવ બે હજાર ચૌદ માં પંદરસો રૂપિયા હતા અઢારસો રૂપિયા આપ સૌને ખબર છે તમે વધારે રિપોર્ટિંગ કરેલું છે આજે કપાસ અહીંયા અમેરિકાનો લાવ્યું કપાસના ભાવ તળિયે બેસી ગયા ભાઈ સો અમને ખબર નથી પડતી એટલે ખેડૂતોને ભ્રમિત કરવાનું કોઈ પણ ના કે નરેન્દ્ર મોદી આમાં સંસદમાં જવાબ આપે આ મુદ્દે તો સંસદમાં ખરેખર જવાબ આપવું જોઈએ ટ્રેડ મુદ્દે આ પિયુષ ગોયલના ટ્વીટથી કે રાજનાથસિંહના શું થવાનું છે અને તમે કોને જવાબદાર ગણો છો તમે ખુલાસો કર્યો નથી સંસદમાં ચર્ચા થવી જોઈએ તમારે સંસદ સર્વ પાર્ટીની મિટિંગ થવી જોઈએ મિટિંગ થવી જોઈએ એમાં ચર્ચા થવી જોઈએ અમેરિકા આવું કે છે બોલો આપણે શું કરવું છે કોઈને પૂછતા નથી તમે પ્રધાનમંત્રી બાંગ્લાદેશના હતા શેખ હસીનાબેન ક્યાં છે કોઈને ખબર નથી ભાઈ એકસો ચાલીસ કરોડ નાગરિકો પૂછે છે તો મારું કહેવાનું એ છે કે મંત્રીઓના થી નહીં ચાલે ભારતની ને ગુજરાતની જનતાને જવાબ આપવું પડશે અને ગુજરાતની જનતાનું પ્રતિનિધિત્વ અમે કરવા બેઠા છીએ તો સાત કરોડ નાગરિકો માટે

એમ નથી કહેતા કે અમે સર્વે સર્વા છે મુખ્યમંત્રીના દીકરા નથી કોંગ્રેસમાં બધા બેઠા છે મુખ્યમંત્રીના દીકરાઓ છે જે જે કોંગ્રેસના મુખ્યમંત્રીના એના બાપોએ ખેડૂતો પર અત્યાચાર કરેલા છે અમે સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ અમે લડીએ છીએ અમારો ડિમોરલાઇઝ કોઈ ના કરે ડિમોરલાઇઝ ના કરે અમને અમે લડીએ છીએ અને મજબૂતાથી લડવાના છીએ ખેડૂતો ગરીબો વંચિતો શોષિતો માટે અવાજ ઉઠાવવાના છીએ અને આમ આદમી પાર્ટીમાં જે લોકો છે એ સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ અમે સામાન્ય જ્ઞાતિમાંથી આવીએ છીએ અમે સામાન્ય લોકો માંથી ખેડૂત પરિવાર માંથી અમે અમે ખેડૂતોનો અવાજ બનીએ છીએ એટલે અમારે અમારા ઉપર ખોટા આક્ષેપો કરવાની કોશિશ કરે છે આ બિલકુલ ચલાવી નહીં લેવામાં આવે ગુજરાતની જનતા જોઈ રહી છે ઈશ્વર પણ જોઈ રહ્યો છે અને નિર્ણય બે હજાર સત્યાવીસમાં માં તાલુકા જિલ્લામાં કરી દેવામાં આવશે અમે તો એમ કહીએ છીએ કે ગુજરાતની અમે લડત ચલાવી રહી છે અમારો મુદ્દો એ છે કે અત્યારે પણ જો ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર હોય તો અત્યારે જે પશુપાલકોને દૂધના ભાવ મળે છે એમાં અત્યારે ને અત્યારે ભલે સહકારી ક્ષેત્ર હોય પણ સરકારી છે તો પંદર રૂપિયા લીટરે વધારે મળી શકે એવી સ્થિતિ છે અને એનો હિસાબ મારી પાસે છે મેં આમાં બહુ કામ કરેલું છે દૂધમાં અત્યારે તમે જુઓ જે રીતે એક પોઈન્ટ ઓછું રાખવામાં આવે છે ફેટમાં અને એ રીતે પશુપાલકો નું શોષણ કરવામાં આવે છે ત્યારે પશુપાલકોને કેમ વધતું નથી રહ્યું ભાઈ નકલી દૂધ કેમ બનાવવામાં આવે છે નકલી દૂધ કોણ બનાવે છે જે દાણામાં કેમ ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે કઈ રીતે થઈ ગયા દૂધ સંઘો છે એ સરકારી સહકારી નથી રહ્યા સરકારી બની ગયા છે બધા બધા ભાજપના નેતાઓએ કબજો કરી લીધો એટલે મારી વિનંતી છે પશુપાલકોને પણ કે આ ભાજપ અને એની ચુંગાલમાંથી છૂટવાનો સમય આવી ગયો છે ભાજપ જેટલો સમય રહેશે એટલો સમય આપણે પતન તરફ જશું એમણે કેવું જોઈએ ખેડૂતોને પશુપાલકો માટે શું કરવાના છે દૂધ કઈ રીતે આવશે અને ખેડૂતોની પેદાશ છે અમેરિકાના ખેડૂતોની પેદાશ અહીંયા કેમ આવી રહી છે ભાઈ અને અમેરિકાના ખેડૂતોને ચોપન લાખ રૂપિયા સબસીડી મળે છે જ્યારે ગુજરાત અને ભારતના ખેડૂતોને માત્ર એકવીસ હજાર મળે છે કઈ રીતે ટકી શકશે ભાઈ અત્યારે જ અમારા ખેડૂતોને ભાવ નથી મળી રહ્યા અમારા ખેડૂતો અત્યારે ઓલરેડી દબાણમાં છીએ અમે ટેકાના ભાવે માત્ર છ ટકા અહીંયા ખરીદી થાય છે ચાલે જાવ પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે ઘણા એમ કે છે ને આમ આદમી પાર્ટીની સરકાર શું આવશે આમ આદમીની પાર્ટીની સરકાર છે પંજાબમાં કોઈ પણ ખેડૂત જેટલી પણ ઉપજ હોય ફરજીયાત પણ ટેકાના ભાવે ખરીદી કરવાની છે અને એક પણ દાણો બાકી નથી રાખવાનો ટેકાના ભાવે ખરીદી વગર અને કોઈ પણ વેપારી પણ જો પ્રાઇવેટની રીતે ખરીદી કરે વેપારી પાસેથી ખેડૂત પાસેથી તો ટેકાના નીચેના ભાવે ખરીદે તો એની જેલમાં નાખી દે છે આ વ્યવસ્થા ગુજરાતમાં કેમ નથી ભાઈ આ લોકો માત્ર ને માત્ર વાતો કરે છે ભ્રમિત કરે છે ખેડૂતોને પશુપાલકોને મારી વિનંતી કરી આગળ તાલુકા જિલ્લાની ચૂંટણીઓ આવી રહી છે મહેરબાની કરીને ભાજપ અત્યાર સુધી એના જ્ઞાતિના આપણા જાતિના ધર્મના આગેવાનો જેને કંઈક ને કંઈક ટેકો આપતા રહે છે ભાજપમાં લઈ લે છે એના કહેવાથી આપણે મતદાન કરીએ છીએ ને એટલે ભોગવીએ છીએ અત્યારે જ્ઞાતિ જાતિ ધર્મથી બહાર આવી માત્ર ને માત્ર મુદ્દા આધારિત રાજનીતિ કરનારને મત આપજો જેથી કરીને આગામી સમયમાં આ ભાજપ જેવા અજગર જેવા ભરડામાંથી આપણે મુક્ત થઈ શકીએ અમારું સ્ટેન્ડ બહુ ક્લિયર છે અમે ગુજરાતની જનતા માટે લડવા નીકળ્યા છીએ અમે લડીશું અમારા માટે તમામ લીડરો આ પાર્ટીના હતા જેટલું મહેનત કરી એના માટે પણ ધન્યવાદ અને જે લોકો જોડાવા માંગે છે પણ ધન્યવાદ અમે બધા નીકળ્યા છીએ ભાજપ ડેન્ટ કરવાની કોશિશ કરે છે ભાજપ અમારા નેતાઓ ઉપર દબાણ લાવે છે એન એને પ્રકારે આ બધી વ્યવસ્થા તમે જોઈ રહ્યા છો કારણ કે આમ આદમી પાર્ટી એવી છે કે જે મેનેજ નથી અને એટલા માટે એમને સત્તાનો ડર સત્તા જવાનો ડર છે એટલે શામ દામ દંડભેદ અપનાવે છે પણ મને એવું લાગે છે કે ગુજરાતની જનતા બહુ સમજદાર છે જાગૃત છે ખેડૂતો વંચિતો ગરીબો જાગૃત છે અને મોટા પ્રમાણમાં આગામી સમયમાં આપ જોશો કે આમ આદમી પાર્ટીમાં કાફલાના કાફિલા પછી આમ આદમી પાર્ટીમાં જોડાશે तो बुधु बुधु पुरु बोलो जिस तरह से भारत सरकार ने अमेरिका के पता नहीं कौन से दबाव में जो ट्रेड डील कर रहे हैं जिसकी वजह से भारत और गुजरात के किसान बर्बाद होने वाले हैं पशुपालक बर्बाद होने वाले हैं उतना ही नहीं छोटे व्यापारी भी बर्बाद होने वाले हैं और इसके चलते आज हमने तय किया है कि